Welcome back to your favourite channel with your favourite Kunnu. So આજે છે જન્માષ્ટમી અને હું આ બ્લોગ 2:30 વાગે ચાલુ કરું છું, કેમ કે સવારથી અહીંયા બહુ એટલે બહુ એટલે બહુ જ ખરાબ વરસાદ છે. જો બતાવું, જોઈ શકો છો. છેલ્લા 4 દિવસથી બહુ જ વરસાદ પડે છે, પણ જે 2 દિવસથી છે ને કન્ટિન્યુ ચાલુ છે, સવાર સાંજ રાત બધું જ ચાલુ જ છે. અને આજે મેં બ્લોગ એટલા માટે બનાવું છું કે દર વખતે મારા ઘરે આમ પારણું ઝુલાવે ને એવું બધું આમ કરે છે, તો મેં કીધું બ્લોગ બનાવી દઉં. તો હજી તો સાંજે બધું કરશે, પણ અત્યારથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને ઓફિસવાળા ખાલી ઓફિસનું કામ કરે છે અને હું ગુલશન કુમાર કેમ આવ્યો દ્રશ્યમ 2 મૂવી જોવા બેઠો છું. એન્ડ 30 તારીખ સુધી આગાહી છે આવા વરસાદની, બહુ વધારે વરસાદ પડે છે. અને એક વસ્તુ બતાવું, અમારે ત્યાં અહીંયાથી ટીપા પડે છે એટલે અમે અહીંયા તગારું મૂક્યું છે આ વખતે. અને બીજી જગ્યાએ બી પાણીના ટીપા પડે છે, બતાવો જો. એક તો અહીંયા થોડી થોડી વાર આ વાઇપર મારવું પડે છે અને ઉપર હજી આ જો મિડલ ક્લાસ, અહીંયાથી વરસાદ પડે છે. તો આવું બધું છે. અને આ તો બહુ સારું છે, બાકી તો બહુ બધી જગ્યાએ ઘરમાં બી પાણી આવી ગયા છે. અમારા ઘરે તો નહીં આવ્યું હજી, એટલે સારું છે. હવે મળું તમને સાંજે. આ તો ખાલી બ્લોગ ચાલુ કરવા માટે કરી દીધું, બાકી અમે આ તગારા જોડે પિક્ચર જોઈએ છે. અને આ
લેપટોપ છે.
પણ લાઇટ નહીં એટલે હવે 5-10 મિનિટ કામ કરશે અને પછી મૂકી દેશે, હે ને?
જેટલું ચાર્જિંગ છે ત્યાં સુધી તો.
હા, એટલે જ 10 મિનિટમાં ચાર્જિંગ પૂરું થઈ જશે એનું.
હજુ છે ચાર્જિંગ, મારું નહીં, લેપટોપ.
હા, લેપટોપનું. મળીએ સાંજે તો પછી. આને ચશ્મા હતા તો હમણાં ચશ્મા કાઢી નાખ્યા. કેમ ચશ્મા કાઢી નાખ્યા? બ્લોગ ચાલુ કર્યો હતો. આને ચશ્મા છે, ચશ્મીસ. ચશ્મા પહેર એક મિનિટ. ના ના, પહેર ને એકવાર. જો, હારી લાગે છે ચશ્મા પર, હારી લાગે છે.
તો નવા લઈ આપ.
આંધળી.
હેપી જન્માષ્ટમી. આ બેવ તો ખબર કે મોડે હાથ જ મૂકી દે, હું બ્લોગ ચાલુ કરું ને તો.
અરે યાર, આ બી અમારે
અરે એવું છે એ લોકોને પ્રોબ્લેમ. તો હમણાં અમે કાચું ફૂલ રમતા હતા પત્તાની અંદર, તો હવે ગણતરી થાય છે. હવે જોઈએ છે કોણ પહેલા પર, કોણ બીજા પર, કોણ ત્રીજા પર, કોણ ચોથા પર અને કોણ પાંચમા પર આવે છે. બતાવું હમણાં તમને. વિરાજના છે એ થયા છે 290, મારા થયા છે 370,
એક જ છે.
નિશાના થયા છે 200, આના થયા છે
એ સારી ભાભી છે.
મારા એનાથી ઓછા છે.
240. સૌથી સૌથી ઓછા થયા છે નિશાના 200, 200 જ ખાલી. અને હવે ખાલી એક મિનિટ, મારા અને ઉરુ વચ્ચે છે લાસ્ટ, કેમ કે સૌથી વધારે મારા એકવાર થયા હતા અને ઉર્વશીના. તો હવે જોઈએ છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29.
370 રહી.
એટલે મારા વિરાટના સેમ છે.
વિનર પહેલા નંબર પર 370. આપી દેજો ગિફ્ટ આપણે.
કેટલા છે? એક પત્તાની કેટ આપી દઈશું.
370, જોઈ લો વિનર કે. તો હમણાં વાગ્યા છે 10:30 અને હમણાં અમે હવે જન્માષ્ટમીની તૈયારી કરીએ છે. અને દર વખતે હું બ્લોગ નહોતો કરતો, પણ આ વખતે બ્લોગ ચાલુ રાખ્યો છે. તો હવે બધું સજાઈએ છે, પણ આખો દિવસ વરસાદ પડ્યો હતો એટલે હવે કંઈક લેવા નહીં ગયા. હવે ઘરમાં જે જે બધી વસ્તુ છે તો હવે એનાથી હવે કરીશું. અને જે અમારા મેન માણસ છે આવી ગયા છે.
અરે યાર.
અરે યાર, તમે એક વાત કહો, તમને શરમ આવે છે તો તમે મોઢું હંતાડી દો છો?
હા.
શું શરમ આવે છે એમાં? હું હોય, બધાની શકલ મારા જેવી ખૂબસૂરત ના હોય, ચાલે હવે એમાં શું છે?
અરે, તમારા લીધે બધા બહુ ઓળખવા લાગ્યા છે ને, એટલું ફેમસ નહીં થવું મેં.
ઓકે, તો આને
મેં કીધું નતું તમને શું થયું?
હા, તો આને કોઈ મળે ને તો ઓળખતા જ ના. ઓ, તમે ક્યાંય નહીં જોયા એવું કેજો, મળે તો તમને ક્યાંય નહીં જોયા એવું કેજો. લાઈટ અને આ જે વેલ છે ને એ અમે અલગ કામથી લાયા હતા, એટલે લાસ્ટ બ્લોગ જોયો હશે ને તો એ અમે રૂમ ડેકોરેશન માટે લાયા હતા, પણ હવે યુઝ થાય છે એ અમારી રીલમાં, પછી હમણાં આજે આ જન્માષ્ટમી છે એમાં યુઝ થશે. એટલે એટલા બધા યુઝ થઈ ગયા, પૈસા વસૂલ થઈ ગયા. જો Thank you so much. આ ઉર્વશીએ મને આ હેર ડ્રાયર ગિફ્ટ કર્યું છે આજે. તો જે આ પારનું છે એ મેં જાતે બનાવી દીધું છે.
મોઢું ધોઈ નાઈ.
એટલે આને થોડુંક થોડુંક કામ કર્યું છે આ ત્રણે. મેં આખું બનાવી દીધું છે મારા મહેનતથી. આના માટે મને જીનીસ વર્લ્ડ રેકોર્ડ મળવાનો છે કે આટલું સુંદર બનાવવા માટે. This is done parna for me and him, and these three people are lazy, very lazy. Only mobile and ભરી ભરીને, હા, ભરી ભરીને વાતો કરી. Only two people are working. આ જુઓ, હું જોયા કરે છે.
એટલે એમનો ફોટો પણ મોબાઈલમાં આવતો.
ફૂલ ઇગ્નોર કરે છે ફૂલ. તમે જોવો છો ગીતા સાગરના? તો જોજો, ફેન થઈ જશો. આ મારા બા હે ને કૃષ્ણ કનૈયા કરતા ગીતા સાગરના ફેન મોટા છે. હા, અહીંયા સજાઈ ગયું છે. હવે કૃષ્ણ ભગવાનની આવવાની વાર છે, પછી તમને બતાવું અમે શું સજાયું હતું અહીંયા. આટલું મસ્ત ને આ બધું સજાયું છે. અહીંયા વચ્ચે અથાણું. અથાણું આપણા ગુજરાતીઓમાં તો જોવે જ. ભલે આખા ઘર આમ હાઈફાઈ હોય પણ આમ અથાણું તો મૂકવું જ પડે એક જગ્યાએ.
ક્યાં જાઉં હું તને છોડીને, ક્યાં જાઉં?
જોરથી ગાઓ.
મારા સામળિયા દર્શન દેવા આવે, મારા સામળિયા દર્શન દેવા આવે, તારા રંગે હું રંગાઈ રંગાઈ, તારા રંગે હું રંગાઈ રંગાઈ, ઓ ઠાકોરના ઠાકોર, તારા બંધ.
ગાયો ગાઓ. ઠાકોર તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. 12 વાગી ગયા.
ચલો, 12 વાગી ગયા. Happy birthday.
happy Birthday. પણ આજે આયા રહી, હજુ આવશે. તો જે અમે સજાયું હતું એ છે.
રમી ઉઠ્યા મારા ગિરધર ગોપાલ, પાનના બીડલા લેતા જાઓ, અમને દર્શન દેતા જાઓ. તો આના સાથે જ આ બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. એન્ડ જેટલું મારાથી કવર થયું એટલું કર્યું. હવે ખબર નહીં, કાલે મટકી ફોડ છે, તો હવે જોવા જઈશું તો નેક્સ્ટ બ્લોગ એનો હશે કદાચ, જોવા જઈશું તો. બાકી તો હવે નેક્સ્ટ બ્લોગ ખબર નહીં કયો આવશે. પણ જો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો બાય અને બધાને happy Janmashtami. Radhe Radhe. Happy birthday dear Kanha, હાથી ઘોડા પાલકી જય.